અમે આવી ગયા છીએ કચ્છમાં, જાય છે વ્રજવાણી ધામ. આ કચ્છનો રસ્તો છે. હમણાં કચ્છના રસ્તામાં વ્રજવાણી ધામ આવી ગયા છે. બહુ જોવાલાયક ધામ છે. તો આ બાજુ ફરવા આવો કચ્છમાં, તો વ્રજવાણી ધામની મુલાકાત અવશ્ય કરવી. આ છે વ્રજવાણી ગામ. વ્રજવાણી ગામ આવી ગયું છે. આ બધી કચ્છી ભેંસો છે, કચ્છી ભેંસો જોયું ભાઈ? કેવી છે કચ્છી ભેંસો જોયું? વ્રજવાણીની બધા ખાડું ચારવા જતા હોય. આ જો કચ્છી ભેંસો જોઈ લ્યો, બહુ એટલી બધી ભેંસો હોય ભાઈ. અહીંયા એ ભેંસોને પાણી પાવા આવ્યા હતા ભાઈ, ધમાઈ ગઈ ફૂલ જો આમાં. એ તડકો બહુ છે, 45 ડિગ્રી બપોરે તો તાપમાન હતું અહીંયા. માણસો કોઈ હાલીને વ્રજધામની મુલાકાત લેવા જાય છે. જો અહીંયા ઘેટા બકરા છે, જો ઘેટા બકરા ચારે છે ભાઈ માલધારીઓ જો. બસ અમે હવે વ્રજવાણી ધામ આવવાની તૈયારીમાં છે. તો હું તમને અંદરના મંદિરની અંદર જઈને એનો પણ બતાવીશ સીન બધાય. આ છે વ્રજવાણી ધામ, આ ગેટ છે. અમારે બસ રાત્રિ રોકાણ કરવાનું છે એટલે અમે દિવાલની પાછળથી જાશું. બસ સ્ટેન્ડ આવ્યા છે અહીં અમે. જોઈ લેજો, અમારી બસ છે. અમે આવી ગયા વ્રજવાણી ધામ. વાહ ભાઈ વાહ.
એક રાજમાનું ગીત ગાવું છે. આ સમાજનું ખાસ તમારા સમજાવવા.
અમે અંદર આવી ગયા છીએ વ્રજવાણી ધામના મંદિરની અંદર. આ મેન મંદિર છે, એમાં રાધે કૃષ્ણની મૂર્તિ છે. જય શ્રી રાધે કૃષ્ણ ભગવાન. આપણે આ બધી ગોપીઓ આપણે કૃષ્ણ ભગવાન હારે રમતા રમતા સમાધિ લઈ લીધેલી છે. વ્રજવાણી ધામ કચ્છ, એકવાર આવો તો જરૂરથી જરૂર મુલાકાત લઈઓ. બહુ જોયા જેવું ધામ છે કચ્છમાં. કચ્છ નહીં જોયો તો કુછ નહીં દેખા ભાઈ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. વ્રજવાણી ધામની મુલાકાત અવશ્ય કરો, જરૂરથી જરૂર. આ દીકરીઓ બધી ભગવાન હારે રાસ રમતા રમતા રમતી, બધી ભગવાન હારે રાસ રમતી. વ્રજવાણી ધામ કચ્છ. આ બધી અહીં રાસ રમે છે. ભગવાને ગોપીઓ રાસ રમી હતી એટલે આ બહેનો પણ આપણે રાસ રમે છે અહીંયા. વ્રજવાણી ધામ મંદિર કચ્છ.